Hello guys, good morning, જય માતાજી. તો આજે તો દીપિકા કચરવા રહે. પરી ચોજી, પરી ચોજી, પરી પરી કहाँ ગઈ? હજુ તો પરીએ બ્રશ નહીં કરી. પરી, ગુડ મોર્નિંગ કે.
જગાએ નહીં બચ કરી.
ચીકા બ્રશ કરી તે કરી લે. અરે, ચા પીને આવી ગયો.
આલુ સેવ ખાધી એને.
ગુડ મોર્નિંગ કે.
એને આલુ સેવ ખાધી હતી.
તાર ખાણી?
શું?
ચાલુ છે. હા, ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કે.
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
કેમ છો ગાઈઝ?
કેમ છો ગાય?
મજામાં ને?
મજામાં છે.
હા હા, ચા પીએ જા. હા, બ્રશ કરી દે, જા હેડ.
Cut cut cut.
તો ગાઈઝ, પરે તો ગટ ગરાઈને ચા પીજી.
Okay.
ચમુ આડું ઉછેલું હે.
Good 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 good.
Pizza હેડ બધો.
થોડો કચ્છો. જીતી જઈ. જીતી જઈ. હારી જઈ.
આ કોણ ખાશે?
હા, જીતી ગઈ.
આ બિસ્કિટ ખાઈ જા હેડ.
ખાવાનું.
ખાઈ જા હેડ.
અને તમે?
હું તો ખાવું વધારે.
શું?
હું તો ખાવાનો બનાવીને નવું. તા ખાવું?
જાઓ, બધી ચીકરી આખો તપલું ખાઈ જાજો.
<laughs> તું ખા ને પેલું.
તમે ખાધું?
જા ચિંબાન ચિંબાન હાલ કશુંક જા. ચિંબાન હાલો જાવ કશુંક.
લે લે.
ચાલતા સિમ્બાન.
લે મેલ. લે, બે બિસ્કીટો આમ બધે ને તમે.
એ હેડતું નવી શીશી હ પોરી પોરી હેડવાનું.
તમારું કામ પહેલા, મારું કામ પછી.
હા, મારું કામ પહેલા ને તારું કામ પછી, બરોબર બોલું. ચા પી જતે, ચા પી દે મારે.
ફરી પીવાનો.
હે?
ફરી પીવાનો.
ઠેર પીવો હોય તો.
हनी बहुत ज़्यादा हो गई, खानी है आपको? ખાવી છે?
છી ભૂખ નહીં ખાઈ. આ શું હ?
ખાઈ લો ને થોડું. ये दूध है.
પછી?
પછી મધ છે અને મુલતાની માટી.
શું હે? મચ્છ?
મધ.
મધ છે એમ બોલ.
મધ છે.
મચ્છ છે, મચ્છ.
મધ છે. પછી અંદર આવશે બેસન.
હજુ બેસન લાવવાનું.
હા, પછી આવશે અંદર હલ્દી. और ये हो गया हमारा પેક રેડી.
જો જો ગાઈસ, સ્કિન કેર રૂટીન.
આમાં આવશે ગાય છાપ બેસન.
ખાવાની ના પતાવી દઉં, ખાવાની ના પતાવી દઉં.
શું એટલી બધી નહીં નાખવાની, ચપટી નાખવાની.
મારો ઓલે બનાવજી જરી.
તમારે તો જવું છે?
તો તો તમારે
મારે તો લગ્નમાં જવાનું એટલે હું લગાવું.
તે લગનમાં જવાનું હતું.
તમારે તો જવું છે? એ અહીંયા પાણી ઢોળાય નીચે, જોવો જો પેલું વાસણ નહીં લાવવાનું, પેલું કપડું બપડું આવી ગયું અહીં.
ચો તમે
એ તો ધોઈ ધોવાના છે. અહીં ચમનું પાણી આવ્યું
કોઈ નહીં, પોતાનું આવીશ.
નહીં લ્યો ને, આવું કઈ કોક આવું કરકર ચમ થાય?
કરકર એ હે ને પેલા એનું આવું ચણા લોટનું કરકર ગોળીઓ વળી જાય અને મધને બે મિક્સ થાય ને એટલે એવું થતું હશે.
ચણા લોટનું ના થાય નહીં, મુલતાની માટી નાવાનું હતું
નાઈક નહીં નહીં, આ ઓરિજિનલ મુલતાની માટી ના કહેવાય ખબર? મુલતાની માટી પેલી પથ્થાવાળી આવે ને એ જ ઓરિજિનલ કહેવાય. ડાકોર મળે, ડાકોર મળે જ છે ને તા.
એવું ડાકોર મળે તો જઈશું ને લેતા.
તો ગાઈસ એ તો સ્કિન કેર ચાલુ થઈ ગયું છે. હે નાક પર લાગે છે ને જરી નાકમાં અંદર
હમ
એ તો આઈને કરે તોય ચાલે તોરી. આ તો જરૂરી હતું.
હમ
હમ મારો ફરી શું કરો હું?
જો બેબી ચાલુ.
એ ચટ્ટુ બેબી જાગે હે નહીં? તું રમાડો આવી ગયું હે?
હમ ના
પેન પેન મમ્મી કેવું થયું જોયું મોઢું જોઈ દે. હેલો જોજે અહીંયા ઓન જોજે ઓન.
તો
આ જોજો.
શું લગાવ્યું?
શું લગાવ્યું તું કે શું લગાવ્યું? આ લગાવ, આ લગાવ,
શું
હું તો હું તો બહુ ધોરી કહી દે.
આ લગાવું તા.
હું તો બહુ ધોરી કહી દે. મારે જરૂર નહીં કે,
એ શું?
આ તો ચોખો
જેવી
આ લગાવું એમ કે આ લગાવું નહીં લગાવું? હારું જો.
મારે જરૂર નહીં કહી દે.
માં જરૂર નહીં.
હમ
નાઈ જઈએ તો.
બેબી જોડે ઊંઘાને મારી મમ્મી નાવા જઈએ.
હારું જો, હારું જો.
હા જા જા બીબી જોયું કર.
બેબી જોડે ઊંઘવા
કેટલી વાર લાગે તારા જો?
જો દસ પંદર મિનિટ તને કોઈ ખબર પડી?
તો ગાઈસ આનો સામાન તો જોયા. ઓ ચલો હે
રમ રમણ ભમણ હા
આ બધું તારું લે નહીં લઈ આલ્યું.
બકા, હું મારા હોલે નહીં વાપરતી.
એ તો દેખાય. આ તો જઈ આ બધું નવું નવું કાઢ્યું. આ વાઇપ્સ કાઢ્યું અને આ સ્પોન્જ કાઢ્યું અને બધું તારું ઓલે લઈ આલ્યું. ઓર્ડર કરવા લઈ આપ્યું હ. આ જો ગાઈસ આ બધું તો એવા જાતે એમના વાપરવા માંડ્યો હ.
એટલે નહીં, એ મારા વાપરતી
એ તો દેખાય. હા
હોશિયારી. ગાઈસ, અમારા ઝાલા સાહેબ અમને પોલિશ કરી આપે છે.
આ અડધી ચોળેલી તો નહીં મજા આવતી.
એ રિમૂવરનો ટાઈમ નહીં મારા જોડે, મારે મોડું થાય.
એક હાથે હું જાતે કરું ને બીજા હાથે દર વખતે ઝાલા સાહેબ કરી આપે છે મને.
જો નહીં મજા આવી પેલું હોય નહીં સારું લાગતું.
વધુ નહીં, એમ ખાલી ઉપર એક વખત શેડ એક વખત મારી પછી ફરી બીજી વખત મારી દો એટલે કમ્પ્લીટ થઈ જશે.
હં
હમ ગાઈસ, રેટ આપજો કયામાં સારી છે, આ ઝાલા સાહેબની અને આ મારી કરેલી.
બતાય, મારી બતાય. ડાઘ એટલું દેખાય. તારી બતાય.
એ દેખો મેરી મેને કી.
હમ હા, જા હેડ, નહીં એમ મોડું થાય.
નહીં મમ્મી હજુ ના ગયા.
મેલ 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 મેલ. એટલે મમ્મી મારશે એમને. મેલ દે ના કાન.
કઈ કર.
એમાં મેલ, એમાં મેલ દે. એ જોઈ જાય તો મારી નાખી.
આ શું?
મેલ મેલ મેલ, કશું નહીં, મેલ દે તું, મેલ દે ના કાન. એ તા મમ્મી આવે, મેલ દે, મેલ દે. એ નશો કરવા માંડી હે ગાઈસ, તું જો. નશેડી હું, નશેડી ફરી નશેડી હું. મૂકી દે હેડ.
વાખો શું?
આમાં મૂકી દે, આમાં મૂકી દે. અમને કરી આલશે બધું તને. મૂકી દે આમાં.
ઓમાં બધું ખા.
નહીં તાર કોમનું મેલ ના, અમને ના હારશે. મેલ દે બધા નાખ. ખાઈ જતી જ નહીં ને તું? આ કજો ખાઈ જને ખાતી જ નહીં ને.
આ
ગાઈસ, આ અમારે ને ઓનો નશો કરે ના પોલીસ તો નશેડી થઈ ગઈ હે ને કીરા. નશો કરે ને નશેડી.
ઓવે નથુરા.
હાય ભાઈ, તારે મમ્મી જોશે ને તો તને ધબડકો બનાવી દેશે. નાવા જો નહીં આવશે ને તો આ જોશે ને તું આ વાપરી નાખો તો માઈ માઈ ધબડકો બનાવી દે. હમ અને તું શું પાછી હમ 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 જો યા એ મૂકી દે, મૂકી દે. બોલાવ તાર મમ્મીને, બોલાવ.
આયો.
ઓ મૂકી દે, મૂકી દે. એ આવી તાર મમ્મી આવી.
ખોલો જલ્દી ખોલો.
તો આવા રેડી થઈને હેડ્યો એમના ઘેર પિયરમાં.
તમારે આવું નહીં.
મારે નહીં આવું હજુ તો, મારે તો નાવાનું. હા, જો હું તો ભૂત જેવો ફરો. હા તો ગાઈસ, મેં તો નહીં બેઠી હતા. અને તું શું લઈને આવી? શું શું? હા, લોટ લે, લે જા, જા લોટ લે જા, અહીં લઈ જા.
જેતન લોટ નહીં જોવા.
લોટ જ છે, લઈ જા. અરે તે તો ભૂંડ બનાવ્યું નહીં? ભૂંડ બનાવ્યું ને?
હો.
હા, જબરું ભૂંડ જેવું જ લાગે પણ હો. કોણે બનાવેલી?
આ તો ગેતાનું બચ્ચું.
ગેટામાં બચ્ચી સારું લઈ જાય હેડ અહીં. જા જા જા, ગંદુ થઈ જાય પછી ચોટી જાય. લઈ લે.
શું?
અને આ મોઢું બધું, આ મોઢું અમને જો, આ મોઢું ધોતાય જા, મોઢું ધોઈને આય જા.
ગેતાનું.
એ લઈ જા. હલે લેતા ને બધું બગાડ્યા વગર જા હેડ. જા લઈને જા, મોઢું ધોઈને આયા ને, જલ્દી જલ્દી. અહીં તો જો ફોટો શૂટ કરવા આવી ગયો મેડમ બહુ દિવસે. જો જો તો ફોટોશૂટ કરી લઈએ આપણે.
ઉપર તો બહુ જ ગરમી લાગી તો ફટાફટ નીચે આવતા રહે.
હું તો જો, તમે જો, હું તો આ જજ શર્ટ જોજો મારે.
મેકઅપ ફોટા તો બતાવો, હેડો ફોટા બતાવો કેવા હે.
ઊભી રે બધું રેડી. તો અમે જઈએ હવે તો જમવા. ચિકન બે ચીકા તૈયાર થઈ ગયો? તે તૈયાર થઈ ગયો? હા
અત્યારે ખબર
હા, જલ્દી તૈયાર થઈને હેડ, પછી જઈએ આપણે. ડોટ જલ્દી ડોટ હેડ, પછી મોડું થાય. જલ્દી જા, કપડાં બદલીને. ફરી તું જો જાહે પરી આવો.
ફરીને લઈ જવી તમે લઈ
તો ગાઈસ આવો તો હેડ્યો.
એવું ડૉક્ટરમાં જોડે જવાના પછી
એવું ડૉક્ટરમાં જોઈએ જાની.
જવાનું લઈ જવાનું
હા
ચોકડ
મારા ઘેર. તને એક્ટિવા પર એને લઈ જવાની.
હું ચો આવે, હું ચો તમારા જોડે આવો કે
તમારા જોડે આવું.
તે શું લેવા તને ચેરે ચેરે ફરવું ચારની કલાકની.
લિપસ્ટિક લગાવવાની કર મળો એમ કર, આમ કર, હું કરે આમ કર.
ઓહો મને કે લિપસ્ટિક બતાય મમ્મી, લિપસ્ટિક બતાવી દે મને. કે મમ્મી મને તમારી જેવી લિપસ્ટિક કરી આલો ને.
હેડ્યો હોજે આવી જજે. મમ્મી કહો હોજે આવી જજે, કહી દે.
મમ્મી આજે આવી જજો.
જો તો ખરી આજ તાતા પરી જોઈને બે લે લે ભાઈ. ગાઈસ અમે તો જઈએ ચિકન બે જમવા. ચીકા જમવા જવાનું હોય ને આજે બરોબર હો. આપણને તો આવવા દેતા ગાઈસ, મને આવું હતું પણ યાર પપ્પાને તો આવવા દેતા, પણ આવી ગયો ને ચીકા. હેડા તો જઈએ. ખા શાંતિ હો. એ ખાઈ દે બધું સારું ખાઈ લે શાંતિ શરમાયા વગર. બરોબર તે તો કશું ખાધું જ ના, પણ
હું ઘર કોણ આવ્યો?
શું ખાઈને આવ્યો એમ કે
શાક ને રોટલી
તે શું કહેવા આવ્યો મારા જોડે? મેં ખાયું તું એટલે આપણું બાઈક ચો. હા હારી હેડ. ગાઈસ અમે તો આવી ગયા ઘરે ખાઈને. હેડ્યો આવો તો ત્યાં ઊભો ના રહ્યો. Dot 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 પરીને આવો તો જા ચીકા. હવ કઈ જમીન આવે કે
બનાવો.
કશું જમ્યું નહીં, ખબર નહીં કે ખાઈને આવે ક્યારે એમ કહેતો. પરી ખાવા સિમન હાલો તા ખાવા ભૂખા થઈને બેસી ગયા. પરી શું લે શું લઈને આવી મારો લે?
ઉપર જવા.
પણ એક પર તો રહું તો જોઉં શું જોઉં. ઓહો હો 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 હો, મારો લે લઈને આવ્યું? આ આ આ આઈસ્ક્રીમ મારો લે લઈને આવી?
હમ
હે કોનો લે લઈને આવ્યું?
હા, એ કરે છે.
એમાં નહીં, એમાં નહીં, એમાં નહીં. એવું રાખી દે, એવું રાખી દે, કુલિંગ જતું રહેશે. મારો લે લાવી,
મને ચોકોબાર ખાવી.
મારો લે લાવી. હા હા, કઈ બોનું હતું ખાલી મને બોલાવીને જાતે લેવાનું.
હો. હો. મને ચોકોબાર આલો, મને ચોકોબાર ખાવી. તો તમારે બીજી ચોકોબાર છે.
અને મારો ઓલે શું એવું? આ તો મને છેતરાઈને જતી રહી તું એમ કે ને. ગાઈસ, આ તો મને છેતરાઈને જતી પાઈ કે હો કે એને ખાવું તો મન કે તમારો ઓલે કશુંક લાવી, તમારો ઓલે કશુંક લાવી. જુઠ્ઠી જુઠ્ઠી જુઠ્ઠી. આ છે એના મને ખાવું.
ચોકોબાર ખાવું અને તારે કોણ ખાવા?
હમ તું છે એના મને ખાવું એમ કે અમને એક ખાધી ને આઈને તરત.
હો.
ભૂખડ છે, ભૂખડ. ભૂખ પડી હે. ટી શર્ટ મસ્ત લાગે ને, હું લાવે એવી ખુલ્લી ખુલ્લી આવી મહાદેવ વાળી.
જેવી. હો.
ગરમી નહીં લાગતી ને? હમ હા, ખાઈ લે, ખાઈ. ફરી મમ્મી ચો મેલીને આવી
એ મને ગાડીમાં ના દીધી.
ગાડી બિહારી હતી.
હો.
કહું તાઈ નશા રોડ પર જ ગાડી આવી હતી લેવા.
હો.
એવું અને પછી આડે પછી ચો જઈ હતી?
હો.
પછી શું આલ્યું તું તને?
પૈસા.
હવે એ પૈસાનું શું કર્યું આપણે?
જ્યુસ લીધું.
આ ભૂખડી મારો એટલે કશી ના લાવીએ ને.
શું ખાધું તું?
પકોડી.
પછી?
પછી રસ દીધો તો.
ચેટલા આલ્યા હતા? પચાસ રૂપિયા કે સો રૂપિયા?
પચાસ કે?
પચાસ.
મમ્મી આલ્યા તા? મમ્મી આલ્યા તા? તા ગાડી વાળો આલ્યા તા? એવું? ચા આજ ચા કોણ બનાવશે?
પછી બીજું શું કર્યું?
મહાજોરે જીધી ફરવા મહા આયેલા? ડીઆર આયેલા? ડીઆર
ચાલીર.
ડોક્ટર નતા?
ના.
ચા બનાવશે કોણ તાજ આપણો? હજી ચા કોણ બનાવશે?
તમે.
હું ચાય બનાવું? એ એ જીવ શું અને શીખ પાડો. તો ગાઈસ, ફરી અહીં પર ચા પીયો હે. ઓય ચીકા, ઊંઘીને આવ્યો શું? આડો પડ્યો હું. હા,
હો.
પચાઈ દીધી ખાવાનું જમીન આયેલા તે. હા, જા ચા પીવો તો અંદર ચાલે જા.
હમ હમ
ચા પીને આવ્યો? ચા અંગત શું ખાધું?
બિસ્કીટ.
ચાલ બિસ્કિટ ખાધી.
મોનકો.
મોને કો ખાધી? તમારો જ કશું લાયા ના? હા, અમારો જ કશું ના લાયા. ઊંઘ. તો ગાઈસ, આપણે જઈએ દીપિકાને લેવા. એવી નવા રોડે આવી ગયા, જઈએ લેવા.
શું કહેતા કાકો? શું કહેતા કાકો?
દેખાતા તો હો નહીં.
હા પછી બસ ચેલો છોકરો આવેલો, ચેલો છોકરો આવેલો, બે જણ આવેલા. હા ગાય જોજો હો હવે, આ આખું કોર ફરીને આવશે. આવા પેની કુદાત, પેની કૂદી જવા
નહીં અંદર પડું તો ગંદા. લો હા મૂકી દે બીજી.
કશું ના પડત. લે ના જઈશું. પેલા બોલાય, પાડીને બોલાય. જોવાનું બસ થઈ ગયા. ગાઈસ, હું તો ખેતરમાં આવ્યો હું. અહીં સિમ્બો ઉભો રહ્યો, પેંક પપ્પા હા એ રહ્યા તે લાકડો લઈને જાય, મતલબ શું લે થોભલી લઈને જાય. અહીં બધો લાકડો ભેગો કર્યો, કાલનો અડધો બાકી રહી ગયેલો. પપ્પા બધો લઈ જવાનો? હા હા, આ બધો લાકડો ઘેર લઈ જવાનો. આ અત્યારે કાપ્યું, આ બધો લઈ જવાનો. એ સિમ્બા, હા માં આપવા જશે એટલે એવું નાહી જશે, નહીં ઉભો રે. નેચો આઈ લે લે, એ તો જશે, આઈ ગયો, લે લે. નકર આવું માં આપવાની જ વાત મને, અમારી વાત ના મને પાછું માપવા હોય તો લગી.
બોલો.
હું જાઉં વિશાલના તો કેરિયર લેતા વીડિયો બનાવવાનો તો કાંઈ કેરિયર લેતા પેલી કાચી.
હો લેતા.
હે હા વીડિયો કેરિયર લેતો અહીંયા ગાડી શીખવી
તે ગાડી શીખવાડવા જાવ તમે?
હવે બધા હજુ આ ગાડી આવડતી નહીં હજુ ચલાવતા.
બ્લોગ બની ગયો વિશાલભાઈ ના ઘેર.
વ્લોગ ચાલુ જ હોય આપણે તા ગાડી હેડ. આ સીધું સીધું તો અહીં સીધો સીધો જતા રહેતો હોય.
ચાલુ કર દેના.
હેલો હેલો, શિયાળ માટે શીખવાડું. આ ખાવાનું કોણ બનાવશે તા?
લખી મારશે.
હા ભાઈ, હે ને પંદર દાડા નહીં, પંદર અડધો પંદર દિવસ જેવું થયું, પણ હજુ ગાડી નહીં આવડી.
પંદર દિવસ.
તમે અમારો બ્લોગ જોયો છે, તમને ખબર છે કેટલા દિવસ થયા.
આજે ગાડી શીખે.
આજે ગાડી શીખે. એને પહેલાં તો અમારી ભાભી ગાડી શીખી લેવાનું એવું લાગે. ના, અહીં વાલ લે, વાલ લે, વાલ લે, તું વાલ લે, આવડે પાહો અડાડે. વાલ જવા દેવું.
ના.
પેલા ઓટો માર બસ. ભાભી એને ઘેર પાડતો જ નહીં આવડતું, એટલે જ બે તો મને ખબર હે, શીખવાવો લે જ. લે, મને કેરીઓ પાડી હાલ.
આય લે.
ચો મેલી.
ડાયરેક્ટ એક્ટિવા પોકી.
હા હે, આટલી બધી નથી પાડે, મારે તો ત્રણ ચાર જ જોઈ હતી.
લઈ જા ને, આલજે જીગા એમને થોડી.
સારું,
અલે હવ લે, આમાં ગયા તો બહુ હકે.
એને ઘેર જોઈએ
આગળ વાળો બહુ ગંદ પડી હો.
એ તો આ એટલી બધી થઈ નહીં, એટલી બધી થઈ.
એવું તે એવો જ લઈ ગયો, આવજે પેલા.
સારું, એ તો ચીકલા ના હાલે હું લે.
કેરીઓ મારા માટે લઈને આયા તો?
તારા ઓલે નહીં લાવ્યો તો આમ તો તારા ઓલે લાવ્યો, પણ પેલપા થોડી આપી દેજો હો.
હા.
તો ગાઈસ, આપણે તો ઘરે આવી ગયા, ખાવાનો ટાઈમ થઈ ગયો છે હવે. તો ગાઈસ, અમે તો ખાટલો બાટલો લઈને ધાબા પર આવી ગયા, કારણ કે નીચે તો રહેવાતું નહીં. એક પોદું અત્યારે હતું ને, અત્યારે હું આ ભેનો ભેનો થઈ ગયો બેઠે બેઠે. બહુ જ બફારો મારે, કારણ કે બે દાડા વરસાદ પડ્યો ને એટલે આજ બફારો ફૂલ મારે હ. અને ઘેર તો પંખો ગોળ ગોળ પોક્યો ફરે હ. તો અમે તો દીપિકાને બધો અહીં કન ઉપર આવી ગયો, શાંતિથી પંખો લાવી દીધો, ટેબલ ફેન એવો મૂકીને ચાલુ કરી દઈશું. તો ગાઈઝ, હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.